જય હિન્દ મિત્રો, હું MANISH Sindhi આપ સૌનું સ્વાગત કરું છું આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ MANISH Sindhi ખાતે. આજે આપણે વાત કરીશું ઇન્ફોગ્રાફિક્સ કરંટ અફેર, એટલે કે આપણું જે ચીફ મિનિસ્ટર ઓફિસ જે છે ગુજરાતનું, એના દ્વારા જે કંઈ પણ માહિતી ઇન્ફોગ્રાફિક્સના જરીએ શેર કરવામાં આવે છે એ the most important હોય છે આપણી પરીક્ષા માટે. તો એને સંદર્ભમાં ધ્યાનમાં રાખીને મેં સિરીઝ શરૂ કરેલી છે અને આજે આપણે 1 તારીખથી લગાવીને 15 તારીખ સુધી સીએમઓની જે ટ્વિટર હેન્ડલ પર ટ્વીટ આવે છે એ ટ્વીટને સમજવાનો પ્રયત્ન કરીશું કે કેમ આપણી પરીક્ષા માટે ઉપયોગી બની જાય છે. એ જ પ્રમાણે તમે મારી ટેલિગ્રામ ચેનલમાં જોઈન કરી શકો છો, મારું ફેસબુક પેજ જોઈન કરી શકો, કાં તો પછી મારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો. અને બીજી એક વસ્તુ ફ્રેન્ડ્સ, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહો, વધુમાં વધુ લાઇક કરતા રહો, જેથી અન્ય મિત્રો સાથે પણ આપણો આ લાભ, વિડીયો સિરીઝનો લાભ પહોંચતો રહે. 58મો ગુજરાત ગૌરવ દિવસ, અને આ પ્રસંગે આપણે જોવા જઈએ તો થોડુંક ઝૂમ કરીને હું તમને બતાવીશ કે કેટલીક સિદ્ધિઓની એ વાત કરી છે એ કેમ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. એક તો સુજલામ સુફલામ જળ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે 2018માં, ચોમાસું બેસે એ પહેલાં. બીજી અહીંયા માહિતી આપવામાં આવી છે કે નમો ટેબ્લેટ, કે 3 લાખ વિદ્યાર્થીઓને જે સ્નાતક કક્ષાના છે એમને કેટલા રૂપિયાના ટોકન દરે ટેબ્લેટ આપવામાં આવે છે. આ પ્રકારનો પ્રશ્ન પહેલાં પણ પૂછાઈ ચૂક્યો છે, તો 1000 રૂપિયાના. ત્યારબાદ વાત કરીએ કે ગુજરાતી ભાષાનું જે ગૌરવ છે એની વાત કરીએ, ધોરણ 1થી 8 સુધી જે પણ ગુજરાતી ભાષા જે છે ફરજિયાત બનાવવામાં આવી છે સ્થાનિક શાળાઓની અંદર. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને પણ આપણે ઈ ચલણ શરૂ કર્યું છે એની માહિતી છે. ત્યારબાદ મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ યોજનાની માહિતી આપવામાં આવી છે કે સ્નાતકોને જે વાત કરીએ તો 4500, ડિપ્લોમા ધારકોને 3500 અને અન્યને માસિક 3000 રૂપિયા સહાય આપવામાં આવે છે. 1 લાખ યુવાનોને આનો લાભ મળવાનો છે એ પણ અહીંયા વાત કરી છે. ડિસેલિનેશન પ્લાન્ટની પણ વાત કરવામાં આવી છે. અને આંબેડકર આવાસની વાત ખાસ, આંબેડકર આવાસ યોજનાની ખાસ વાત કરવામાં આવે છે કે અનુસૂચિત જાતિના લાભાર્થીઓને શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં મકાન સહાય માટે પહેલાં 70,000 રૂપિયા મળતા હતા, હવે એમાં વધારો કરીને કેટલો કરવામાં આવે છે? 50,000ના વધારા સાથે 1,20,000 રૂપિયા કરવામાં આવે છે. ત્યારબાદ ખેડૂતો માટે હિતકારી સરકારની એ વાત કરવામાં આવી છે. ઉજ્જવલા યોજનાની વાત કરવામાં આવી છે. કોમન જીડીસીઆરનો અમલ કરવામાં આવે છે, આ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. ત્યારબાદ ધોલેરામાં એસઆઈઆરમાં સ્થપાશે 5000 મેગાવોટનો વિશ્વનો સૌથી મોટો વિશાળ સોલર પાર્ક, એ પણ અહીંયા ઇમ્પોર્ટન્ટ છે.
વનબંધુ કલ્યાણ યોજનાની વાત કરી છે. ત્યારબાદ મુખ્યમંત્રી અમૃતમ અને મા વાત્સલ્ય યોજનાની અંદર વાત કરવામાં આવે છે કે આવક મર્યાદા વધારો કરીને કેટલી કરવામાં આવે છે? 3 લાખ રૂપિયા કરવામાં આવે છે. તેમજ 6 લાખની આવક ધરાવતા જે કુટુંબના સિનિયર સિટીઝનના પણ આની અંદર આવરી લેવામાં આવશે. તો આ સુપર ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન હતી કે 1 મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ અને આજના દિવસથી સુજલામ સુફલામ એટલે 1 મેના રોજથી 31 મે 2018 સુધી સુજલામ સુફલામ જળ સંચય અભિયાન દોરાશે. એની અંદર કઈ મેઇન બાબતો, અગત્યની બાબતો કઈ છે, ખાસ આંકડાઓ ધ્યાન રાખજો. 13,000 જેટલા તળાવો, ચેકડેમ અને જળાશયો ઊંડા કરવામાં આવશે. 30 જિલ્લાઓમાંથી પસાર થતી અંદાજે 340 કિલોમીટર લંબાઈની 32 નદીઓને પુનર્જીવિત કરવાની વાત છે. અહીંયા 5400 કિલોમીટર લંબાઈની નહેરોની સફાઈ અને મરામત કરવામાં આવશે. ગ્રામ તળાવ, સીમ તળાવ સહિત 580 કિલોમીટર લંબાઈમાં કાંસની જે કાંસ ફસાઈ જાય છે એની સફાઈ કરવામાં આવશે. કેટલાક આંકડાઓ તરફ નજર નાખી લઈએ. 13,000 તળાવોનો કામ કાઢવામાં આવશે. 11,000 લાખ ઘન મીટર જળ સંગ્રહની વાત છે. 340 કિલોમીટર લંબાઈમાં વહેતી 32 નદીઓનું શુદ્ધિકરણની વાત છે. 5000 કિલોમીટર કેનાલની સફાઈ, 222 water treatment plant, 853 overhead tank, 1224 પંપની સફાઈ કરવામાં આવશે. હવે આ યોજનાની શરૂઆત ક્યાંથી કરાવી મુખ્યમંત્રી સાહેબે એ અગત્યનું છે. તો એ શરૂઆત કરાવી છે અંકલેશ્વરના કોસમડી તળાવથી. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ રાજ્યવ્યાપી આનું શરૂઆત કરી. તો ભરૂચ જિલ્લામાં આવેલું છે, એ પણ ખાસ યાદ રાખવાનું છે. ત્યારબાદ એક બીજી યોજના બાળભુજ બેરેજ યોજના કયા જિલ્લામાં છે? તો ભરૂચ જિલ્લામાં છે. એનાથી આગામી દિવસોમાં ભરૂચ જિલ્લાના વિસ્તારોની પાણીની સમસ્યાને જે પ્રજાજનો જે છે એની કાયમી છુટકારો મળી શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ એક બીજી રીતે પણ અગત્યનું છે. આપણા કનૈયાલાલ મુનશીનું વતન પણ છે ભરૂચ, એટલે કે કનૈયાલાલ માણેકલાલ મુનશી જે ઘનશ્યામ વ્યાસના ઉપનામથી જાણીતા છે, એમનો જન્મ 30મી ડિસેમ્બર 1887ના રોજ ક્યાં થયો હતો? ભરૂચ ખાતે થયો હતો. અને બીજી અગત્યની વસ્તુ, આવા જ્યારે પણ કાર્યક્રમો થતા હોય છે ત્યારે આપણા મુખ્ય સચિવ કોણ છે? જે એન સિંહ. મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ યોજનાની વાત કરવામાં આવી છે. તો અહીંયા જે વાત કરવામાં આવે છે કે સ્નાતકોની વાત કરીએ 4500થી 3000 સુધીનો લાભ મળશે. બીજો એક અગત્યનો મુદ્દો છે કે એપ્રેન્ટિસશીપ અધિનિયમ 1961 અનુસાર જે ભારત સરકાર તરફથી 1500 રૂપિયા મળે છે એ તો મળશે, આ વધારાના હશે ફ્રેન્ડ્સ.
બીજું એક અહીંયા આ પિક્ચર હતું, પિક્ચર સુપર ઇમ્પોર્ટન્ટ હતું કે નિક્ષય પોષણ યોજના જે છે એના અંતર્ગત જે આપણે ટીબી જે છે, ટીબીની વાત કરીએ તો આ ટીબીના દર્દીઓને મહિને કેટલા રૂપિયાની સહાય આપવામાં આવે છે? તો 500 રૂપિયાની સહાય આપવામાં આવે છે. કેટલી આપવામાં આવે છે? 500 રૂપિયા. તો 2030 લક્ષ્યાંક રાખ્યું છે WHO દ્વારા આખા વિશ્વભરના, પરંતુ ભારતે આ લક્ષ્યાંક કયા વર્ષનું રાખ્યું છે? 2025 રાખ્યું છે. એટલા માટે આ સુપર ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે કે 500 રૂપિયા લાભ મળે છે. રાજ્યની અંદર હવે ઓનલાઈન પ્લાન મંજૂર કરવાની વ્યવસ્થાનો શુભારંભ કરવામાં આવ્યો છે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. રાજ્યની મહાનગરપાલિકાઓ, નગરપાલિકા, શહેરી સત્તામંડળો હેઠળ વાત કરીએ તો ત્યાં ODPS, એટલે કે હવે આ ODPS શું છે તો ફૂલ ફોર્મ યાદ રાખજો, ઓનલાઈન ડેવલપમેન્ટ પરમિશન સિસ્ટમ. કામગીરી થઈ ગઈ છે, 24 કલાકમાં પરવાનગી, ટ્રેકિંગ સિસ્ટમ, ઈમેલ અને SMS દ્વારા તમે માહિતી પણ પ્રાપ્ત કરી શકશો. એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ODPS. Clear? પછી આવે છે GST સહેલી અને મુખ્યમંત્રી ગ્રામોદય યોજના. હવે મુખ્યમંત્રી ગ્રામોદય યોજના શું છે તો થોડું ઝૂમ કરીએ તો તમને ખ્યાલ આવે. તો મુખ્યમંત્રી ગ્રામોદય યોજના જે છે 5 લાખ પરિવારોને મિનિમમ ઇન્કમ, તેમની આજીવિકા 8,000 પર મહિને થાય એ પ્રકારની આ યોજના છે. એ લોકોને પ્રોવાઈડ કરવાનું, જે આપણા સમાજના જે અવિકસિત, જે હજી વિકાસ થયો નથી, જેમનો સારી રીતે એમને આગળ આવવા માટે મદદ થશે. GST સહેલીની વાત કરીએ, એક પોર્ટલ છે ઇંગ્લિશ અને ગુજરાતીમાં લોન્ચ કરવામાં આવ્યું મુખ્યમંત્રી દ્વારા. જે સખી મંડળો છે, સેવા મંડળો છે, કોઓપરેટિવ છે, માઇક્રો છે, સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ જે છે એ લોકોને જીએસટીને કમ્પ્લાયન્સ સાથે મદદ કરવા માટે આ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ એક બીજી ન્યૂઝ હતી કે મુખ્યમંત્રી સાહેબે જાહેર કરી કે ગૌશાળાઓ અને પાંજરાપોળના જે પશુધન માટે રાજ્ય સરકાર કેટલે રૂપિયે ઘાસ આપશે? તો 2 રૂપિયે કિલો ઘાસ આપશે. અહીંયા ઇમ્પોર્ટન્ટ થાય છે જે વગેરે પ્રકારના અલગ અલગ પ્રકારના જે બેટ જે છે પરીક્ષામાં પૂછાતા હોય છે, તો એને ધ્યાનમાં રાખીને કચ્છની સરહદે કયું બેટ આવેલું છે? તો ભેડિયા બેટ આવેલું છે, એ પણ યાદ રાખી લેજો ફ્રેન્ડ્સ. ગુજરાત સરકારનો એક બીજો નિર્ણય આવ્યો છે કે ગુજરાતના કોઈપણ વિસ્તારમાં અકસ્માતમાં ઈજા પામેલ વ્યક્તિને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રથમ 48 કલાક સુધી અને 50,000 સુધીનો સારવાર રાજ્ય સરકાર જે છે વિનામૂલ્યે પૂરી પાડશે. ખૂબ જ અગત્યનો ડિસિઝન આવ્યો છે.
કોઈપણ જાતની આવક મર્યાદા આમાં બાધ્ય નથી. ગુજરાતના કે ગુજરાત બહારના કે વિદેશી તમામ નાગરિકોને આનો લાભ મળશે. ખાનગી હોસ્પિટલો જે છે સારવારના જે નાણાં બને છે એ નાણાં દર્દી પાસેથી લેવાના બદલે બિલ જે છે જિલ્લાના મુખ્ય તબીબી અધિકારીને રજૂ કરવાનું રહેશે. ડ્રેસિંગ, સ્ટેબિલાઇઝેશન, ફ્રેક્ચર, શોકની પરિસ્થિતિ સારવાર, X-ray, CT scan, MRI, ultrasound, blood transfusion, operation, ICU સારવાર સહિતનો તમામ ખર્ચ જે છે રાજ્ય સરકાર ભોગવશે, પણ એ કેટલું? 50,000 સુધીનો. કેટલો? 50,000 સુધીનો. હાલમાં એક બીજો પ્રશ્ન ઉભો રહ્યો છે કે સુજલામ સુફલામ જળ અભિયાન આગામી કેટલા વર્ષ સુધી ચાલુ રાખવામાં આવશે? 3 વર્ષ સુધી ચાલુ રાખવામાં આવશે. ગુજરાત સરકારનો બીજો એક નિર્ણય આવ્યો છે, નવજાતની સારવારનો ખર્ચ સરકાર ઉપાડશે. એટલે કે 1.5 કિલોથી ઓછા વજનવાળા જે શિશુ હશે એ લોકો માટે જે રોજના 7,000ના લેખે 7 દિવસનો ખર્ચ, એટલે કે ટોટલ 49,000નો ખર્ચ જે છે સરકાર ઉપાડશે. હાઈ પ્રાયોરિટી સમગ્ર રાજ્યમાં યોજનાનો અમલ થયો છે. ત્યારબાદ NICU neo natal intensive care યુનિટમાં દાખલ થયા પછી ગુજરાતના જે શહેરો જે છે એને સુયોજિત અને ઝડપી વિકાસ માટે પ્રગતિ હેઠળની 425 જેટલી ટીપી સ્કીમો જે છે એમને સંપૂર્ણ પૂર્ણ ઝુંબેશ સાથે હાથ ધરાશે. ગ્રામ સ્વરાજ અભિયાન સ્વચ્છ ભારત પર્વની ઉજવણી નિમિત્તે વાત કરીએ તો 3250 ગ્રામ પંચાયતોમાં સ્વચ્છતા રેલી, પ્રભાત ફેરી શરૂ કરવામાં આવી. 1630 ગ્રામ પંચાયતની મુલાકાત સાથે શૌચાલયનો ઉપયોગ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. તો આ બેઝિકલી આ ગામડાના લોકોને એક પ્રકારનું અવેરનેસ ફેલાવવા માટેનો કાર્યક્રમ કહી શકાય છે. તો ફ્રેન્ડ, આ હતા CMO current affairs 1 તારીખથી લગાવીને 15 તારીખ સુધીના કેટલાક અગત્યના ટ્વીટ્સ કે જે આપણી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. તો આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ અવશ્યથી કરજો, જેથી કરીને અન્ય ગુજરાતી ભાઈ બંધુઓને પણ આનો લાભ પહોંચી શકે. Thank you for watching this.